ગાંધીધામમાં જુગારના 4 કેસમાં 20 આરોપી ઝડપાયા. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા કિડાણા સ્વસ્તિકનગર, કિડાણા કાવ્યા સોસાયટી, કિડાણા લક્ષ્યનગર વિસ્તાર અને ગાંધીધામ સેક્ટર 14 રોટરીનગર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ખુલ્લી જાહેર જગ્યાએ ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા કુલ 20 આરોપીઓને ઝડપી ચાર જુગારના કેસ નોંધાયા. કેસ 1માં રોટરીનગર સેક્ટર 14થી આશીષ કિશનભાઈ મહેશ્વરી, અનવર તૈયબ બાપડા, લક્ષ્મણ કાનજીભાઈ મહેશ્વરી, કરણભાઈ માલશીભાઈ મહેશ્વરી, અહેમદ હાસમ બાપડા પાસેથી રૂપિયા 11,100 તથા ગંજીપાના કબજે કર્યા. કેસ 2માં કિડાણા સ્વસ્તિકનગર સોસાયટીમાંથી અર્જુનસિંહ શિવજી ભાટી, યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગીન બચુભા ઝાલા, અનિરુદ્ધસિંહ કનકસિંહ ઝાલા, હટીસિંહ કાનજીભા જાડેજા, પ્રવીણસિંહ વિજયસિંહ જાડેજા, જીતુભા ખેતશીભા ગઢવી પાસેથી રૂપિયા 14,450 રોકડા અને ગંજીપાના મળ્યા. કેસ 3માં કિડાણા સ્વસ્તિકનગર સોસાયટીમાંથી રમેશભાઈ જખુભાઈ સુથાર, ભૂપેન્દ્ર રમેશસિંહ રાઠોડ, જયેશભાઈ પ્રેમજીભાઈ સુથાર, ભીખુભા બળવંતસિંહ ગોહિલ, ચંદનગીરી ગોકુલગીરી ગૌસ્વામી, ભૂપતસિંહ હરિસિંહ સોઢા પાસેથી રૂપિયા 12,300 રોકડા તથા ગંજીપાના કબજે કરાયા. કેસ 4માં કિડાણા કાવ્યા સોસાયટીમાંથી હરીશભાઈ ખોડાભાઈ રાઠોડ, પ્રકાશ ચમનભાઈ મહેશ્વરી, શામજી કાનજીભાઈ મહેશ્વરી પાસેથી 90,400 રોકડા અને ગંજીપાના મળી આવ્યા. કુલ મુદ્દામાલ 1,28,250 રોકડા તથા ગંજીપાના જપ્ત કરી તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.